કેટલી ફેરી અંજુને કીધું, માને બીજું.
25 રૂપિયા લે, કેમ માનવું મારે? થોડોક મેકઅપ કરી લ્યો. અરીસા મોઢું જો. તમે ગયા ને તયું નહીં આમ છે. ત્રણ વખત તો મેં વાસણ ઉટકા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ને ટાઈમ થયો છે 7:45 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે. તારાબેન નિશાળે પણ વહી ગયા છે ને અહીંયા ઠામનો ઢગલો થાય છે.
એ બસ બસ, થોડોક આમ ખા ખાવ ખા ખાવ.
આ શું કરે તું?
શું કરું? આ ભંગારમાં દેવાના છે વાસણ બધા. એ ભંગાર કાઢું.
સદબુદ્ધિ આવી?
સદબુદ્ધિ હું આવી? જ્યારે કચરા કરું છું. શું કરું એટલે જવું છે કેવા છે સાહેબ? હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે અને અમારી હસી મજા કરાય નવજોતની શરૂઆત થઈ ગઈ છે. તો 2 દિવસથી આ ફરિયાદ થાય છે કે રસોડું સાફ કરવું, રસોડું સાફ કરવું, પણ આજ સવારમાં જ છે ને મેં આ કામ ઉપાડ્યું. કેમ કે કાલ લાઇટ વહી જાય ને કાં વરસાદ આવી જાય એટલે આળસ થઈ જાય ને રહી જાય ને કંઈક તો છે ને સાહેબ જ આળસ કરાવી દે. લાઇટ થઈ જાય ને એટલે એમ કે કોયરું મૂકી દે ને, હવે કાલ દી ઉગવાનો જ છે, કાલ રસોડું સાફ કરજે. એમ કરતા કરતા 2 દી વયા ગયા.
તે કાયમ દી ઉગે.
એટલે આજ તો છે ને ધારા નિશાળે મૂકવા ગયા ને એટલે મેં છે ને ફટાફટ વાસણ કાઢવાનું, બીજું આડાહવડી જે વસ્તુ મૂકવા લેવાની હતી ને એ બધું કામ ઉપાડી લીધું. એટલે હવે એ ના જ ન પડે. અને એને અત્યારમાં છે ને વહેલા મોકલી દેવા દુકાને, એટલે નો કચકચ કરે કે નો ખીજાય. બરાબર ને? તમારે શું કહેવાનું? તો હાલો, મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. અને આજ છે ને બધાથી મોટી તપેલીમાં ચા મૂકી, કેમ કે આનાથી મોટી તપેલી અમારા ઘરમાં નથી.
આ ટોપડી છે ને અમને બે માણસને કેટલા બાંધણા કરાવ્યા, હાલતા બાંધણા થાય હો.
પણ તોય રહી આજ ચા આમાં જ બને.
કેટલી ફેરી અંજુને કીધું, માને બીજું.
25 રૂપિયા લે, કેમ માનવું મારે?
શ્રીફળ નહીં, કયું કરવાનું કરો?
હા, તમે કીધું માનો એટલે પછી મારે તો એમ જ કહેવું પડે ને. તો હાલો, બસ છે ને રસોડાનો, આ જો મારે રસોડું સાફ કરવાનું છે ને એમાં એક જ ખૂણો બાકી રહી ગયો તો સાફ કરવાનો. આ સાઈડનો કોર્નર તો આખું થઈ ગયું છે અને આ બધું તો જે રધી છે ને એ બધી આ બાજુ જ છે, એટલે એ રધી જ કાઢવાની છે.
તો આમાં જ મારે છે ને કલાક દોઢ કલાક વહી જાય નીચે ખાના ઉપરનું પ્લેટફોર્મ ને આ લાદીને સાફ કરવામાં. તો હાલો, વાતું નથી કરવી, ટાઈમ નથી વેસ્ટ કરવો, ફટાફટ ચા નાસ્તો કરી લઈને તમે આવી જાઓ ચા નાસ્તો કરવા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
અંશુને જે વસ્તુ ના પાડે ને એ વસ્તુ એને કરવાની છે.
રાઈટ, મને એ એક છે ને આમ ઓલું છે મગજમાં, ના પાડે ને એ વસ્તુ મને ના કેમ પાડી, એ વસ્તુ મારે ફરજિયાત કરવી હોય એમ.
હા, તો એ ટોપડીમાં તને ચા મૂકવાની ના પાડી તો શું કામ મૂકે?
ઈ જ તપેલીમાં ચા થાય જો થઈ ગયો ને. હા ભાઈ.
હા, તો બસ વઠ્ઠી વાત કરવાની, જો એ આપણને એ જ ગમે, મજાક જરી કંઈ પસંદ નથી.
એ તો ગમે કે ન ગમે ગમાડવું પડે ધરારથી, કેમ કે તમારું તો હાલવાનું નથી. હવે ચા બની ગયો તો હવે કઈ ચા કઈ તમે ફેંકવાના ગટરમાં કે હવે બીજી તપેલીમાં તો પછી ઘરમાં મહાયુદ્ધ થઈ જાય હો.
કાલે આ ટોપડીનું મોઢું નહીં જોતું.
એ રહી તો હજી વાર લાગે સાહેબ, મોટું ન જો. એમાં તો આમ જો કેટલા તપેલા છે, અનલિમિટેડ છે મારા ઘરમાં તપેલા, ઘટતા નથી, ચડ ઉતર્યા, જીરોથી માંડીને છે ને બિગ સાઈઝ લગીના છે.
એક ફેરી તો એવું બાજરું થઈ ગયું હતું ને તે એને ટોપિયામાં ચા મૂક્યો.
ચા ને હવે
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો ફ્રેન્ડ, યુદ્ધમાં વળગી ગયા છે યુદ્ધ કરવાની.
યુદ્ધના ધોરણે કામે વળગી ગયા.
હા, મને કહેવત ન આવડે ને.
અહીંયા સારું છે, તમને ખાતા આવડે છે.
બુદ્ધિ તો કેવી સરસ છે તારી પાસે નહીં? પેલા શાક લઈ આવી દીધું ને હવે મને કહે કે તમે દુકાને જાઓ,
તો બરાબર જ છે ને, શાકભાજી લેવા જાવ.
તમારા ઘરાક આવી જાય છે નહીં.
હા, હું તો ન આવે તો ગ્રાહકને કહું કે તમે ફોન કરો ને સાહેબને દુકાને બોલાવો કે હાલો દુકાને, એટલે અહીંયા કચકચ કરતા મટે, નહીંતર છે ને કચકચ ચાલુ જ રહે.
જો અંજુનો ટાઈમ છે ને, 1 કલાક ત્યાં ખોટી કરતો હતો હું, 1 કલાક ત્યાં ખોટી કરતો હતો.
હે હા, કઈ પેતરા કર્યા, ઓલું દે ને ઓલું દે ને મારી અડધી પોણી કલાક આમને આમ બગાડી. અને હાલો શાકભાજી આવી ગયું છે. શાકભાજીમાં શું છે જોઈ લઉં, આમ જ તમને બતાવી દઉં. પહેલાં તો ગવાર હોય, પછી પાલક અને ચોરી, ગાજર, ટમેટા, મરચાં, ધાણા અને દેશી પપૈયું. તો હાલો આ શાકભાજી છે.
જોઈ લેજો, ચેક કરી લેજે.
હા બરાબર છે. તેથી તો હાવ પપૈયું છે ને પોચું હતું, ઓડીએ ને તોય હાવ આમ છુંદાઈ જાય, રવો રવો થઈ જાય, માન માન અડધું પપૈયું સારું નીકળ્યું. તો આજ સારું છે. તેથી સાહેબ મારું માનવા નહોતા દેતા કે નહીં કડક પપૈયું છે.
પાલક પાલક ખાવી કે નહીં?
હા પાલક આવી એક પણ છે. તો હાલો અત્યારે તો છે ને આ શાકભાજીને આમાં જ રાખી દઉં, કેમ કે મારે રસોડું થાય ને તો મને એમ છે કે 12 વાગી જાય, ધારા આવી જાય, એ આવે ને પેલા બધું સાફ સફાઈ કરીને ક્લીન કરું.
બે બે પાણી છે.
તો હવે તમે દુકાને જાઓ એટલે હું ડેલી હાકર મારું ને પછી હું છે ને યુદ્ધના ધોરણે આ કામે વર્ગું, નહીંતર આજે મારે રસોડું નહીં થાય.
હાલો તો જય શ્રી કૃષ્ણ.
એટલી મહેરબાની કરો. જય શ્રી કૃષ્ણ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
બાય બાય.
બાય બાય નહીં, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો, હું તમને ડેલી લગી મૂકી જાઉં, નહીં તો ડેલીથી તમે બે વાર પાછા આવશો. ચશ્મા, ફોન, બસ જો આમ વળી ડેલીને હાકર મારું ને પછી અવાજ કરે કે મારા ચશ્મા ભૂલાઈ ગયા, મારું પર્સ ભૂલાઈ ગયું. રૂમાલ છે ને?
રૂમાલ છે, ચાવી લીધી. આજ તો કઈ બોલ્યો નથી.
થોડોક મેકઅપ કરી લ્યો. અરીસા મોઢું જો લાગે જરૂરી? અમને તો બહુ કયો. હવે આ અઠવાડિયામાં મુલાકાત લેજો પાર્લરની.
મને એવું લાગે છે.
હા, અમે તો હેર કટિંગ નથી કરાવતા, પણ તમારે તો મહિનામાં બે વાર જવાનું જ હોય હેર કટ કરાવવા.
હા,
હા હા જ હોય. હાલો તમે.
તમારા 40 રૂપિયામાં પતી જાય, તમારા 800-900 રૂપિયા જોઈએ.
હા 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 હા, તઈએ સારું. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:30 વાગ્યાનો અને કલાક દોઢ કલાકની મહેનત પછી રસોડું થઈ ગયું છે એકદમ ક્લીન. અડધું રસોડું સાફ કરવાનું હતું તો કલાક દોઢ કલાક વહી ગઈ છે. હજી પ્લેટફોર્મ, ગેસ અને ગેંડી સાફ કરવાના બાકી છે. બાકીનું બધું સાફ સુફ થઈ ગયું છે અને ક્લીન થઈ ગયું છે. જો તો 2 થી 3 વખત મેં આમાં પોતા કર્યા છે. એકવાર પાવડરના ને 2-3 વાર સાદા પાણીથી પોતા કર્યા ને ત્યારે છે ને આ લાદીનો કલર દેખાણો છે. અને આ આર્યો ઉપરથી લઈને નીચે સુધી બધા ખાના સાફ કર્યા, બહેણી ડબ્બા બધું લૂછી અને સેટ કરી દીધું છે. કેમ કે હમણાં બધા એક એક કરીને મેં ડબરા ઉટકા હતા, આ ડબરા ઉટકાઈ ગયા હતા, એટલે ખાલી સાફ કરવાના જ હતા. અને આ બાજુનું જે ખૂણા ખાંચી હતા એ બધા સાફ કર્યા. અને ખાસ તો છે ને આ પ્લેટફોર્મની નીચેના ખાના છે ને એ સાફ કરવાના હતા. હમણાં છે ને 2-3 દિવસથી આ ક્યાંક ક્યાંક વંદા દેખાય છે, એટલે ફરજિયાત સાફ કરવું પડે એમ હતું. અને નીચેના ખાનામાં બધે વંદાનો સ્પ્રે મારી દીધો છે. તો હાલો હવે પ્લેટફોર્મને ગેસ સાફ કરું ને એ પહેલાં છે ને આ ઢગલો વાસણ ઉટકવાના છે રસોડાના. તો હાલો ફટાફટ વાસણ ઉટકી લઉં અને પછી છે ને મશીનમાં કપડાં પડ્યા છે, નીચે તારવાના બાકી છે, કપડાં ધોવાઈ ગયા છે, તો એકારે બધું કામ ઉપાડું ને એટલા વારમાં તો રસોઈનો ટાઈમ થઈ જાય. આજ વહેલા મોડું થાય જ, એનું કારણ છે કે સવારે 1 કલાક જે સાહેબે મને ખોટી કરી ને એ કલાક મને નડશે અને ધારા આવી જાય ને તો સીધું ખાવું ખાવું કરતી આવશે. તો હાલો વાતું નથી કરવી, ફટાફટ પેલા બધા વાસણ ઉટકી લઉં, હાથો હાથ કપડાં નીચવી અને સૂકવી દઉં ને પછી ફરી પાછા આખા ઘરમાં ઝાપટ ઝૂપટ કરીશ અને વારીને કચરા પોતા કરીશ, એટલે ઝારા કચરાનું કામ પૂરું. 3-4 દિવસથી આ સાફ સફાઈનું કામ હાલે છે. આ 2 દિવસ તો પરિયાણમાં જ ગયા કે રસોડું સાફ કરવું, રસોડું સાફ કરવું. અડધું રસોડું થઈ ગયું હતું ને અડધું બાકી હતું. પણ રસોડામાં જેટલું ગંદકીને જેટલું સાફ સફાઈનું કામ હોય ને એટલું રૂમમાં કે બેડરૂમમાં ન હોય. કેમ કે રસોઈ ત્યાં બનાવીએ, વઘાર ઉડે, તેલના છાંટા ઉડતા હોય, બધું હાથ પોચે ત્યાં લગી તો હું રોજને રોજ સાફ કરી નાખું છું. પણ ઉપરની સાઈડમાં છે ને 8-10 દિવસે પોતું થાય અને સાફ સફાઈ થાય. હમણાં તો મહિના દિવસ થયા કે હાથ જ નથી ફેર્યો, કેમ કે દાંતની રામાયણમાં પડી હતી એટલે એના હિસાબે કંઈ કામ નહોતું થતું. પણ આજે છે ને હિંમત કરીને સવારમાં જ આ કામ ઉપાડી લીધું ને તો બસ હમણાં બપોર થાય ને બધું કામ થઈ જાય. રસોઈનું થોડુંક વહેલા મોડું થાય તો હાલશે. તો હાલો હવે વાતું નથી કરવી અને ફટાફટ હું પહેલાં છે ને વાસણ ઉટકી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને મને કમેન્ટમાં કહેજો કે તમે કેટલા દિવસે ઝારા કચરા કરો છો ને રસોડાની સાફ સફાઈ કઈ રીતે કરો છો. હું તો કંઈક આ રીતના કરું છું. રોજે રોજ તો હાથ ફરતો જ હોય, પણ આવી રીતના ડીપ ક્લિનિંગ એક મહિને એક વખત થાય. મહિનામાં એક વખત આ રીતના આખું રસોડું સાફ કરું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 12:10નો. અમારા ધારાબેન નિશાળેથી આવી ગયા. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મારે હજી પોતા કરવાના બાકી છે. એકવાર પોતા કરી લીધા છે અને રસોડું થઈ ગયું છે એકદમ સેટ. જો વાસણ ઉટકી લૂછી અને ગોઠવી દીધા છે. પ્લેટફોર્મ, ગેંડી, ગેસ બધું ક્લીન થઈ ગયું છે અને એકવાર સરસ એવા પોતા થઈ ગયા છે. હવે બીજી વાર પોતા કરવાના છે. ધારાબેન, હવે એક બાજુ બેસી જાજે હો.
મમ્મી, પોતા કર્યા પછી હે ને તું મને હે ને નાવા મોકલે.
હા, અને ધારાબેન આવ્યા ને વરસાદ લઈને આવ્યા.
પછી ના.
જો વરસાદ ચાલુ છે. થોડીક વાર પહેલાં લાઇટ વહી ગઈ હતી, લાઇટ આવી ગઈ છે અને વરસાદ ચાલુ થયો છે. ને જો આ બાજુ અંધાર કેવો છે. રોજ આ ટાણે વરસાદ આવે, બે છાંટા ખરે અને પછી વયો જાય, મન મૂકીને વરસતો નથી. તો હાલો ભલે વરસાદ આવે, તો મારે હજી કપડાં સુકવવાના બાકી છે, તો હું પહેલાં ફટાફટ પોતા કરી લઉં અને પછી બનાવું બપોરની રસોઈ. અને આજ તો છે ને હાવ થાકીને ટે થઈ ગયો. સવારની 1 કલાક મને એવી નડવાની છે ને કે એની વાત પૂછોમાં. ધારા ધારા ધારા, જો ધારા સ્કૂલ યુનિફોર્મ પહેરીને વેગી નાવા. અંદર અંદર અંદર. અરે દીકરા, પછી આ હુકવા કેમ હજી આ કપડાં નથી હુકવા? જો હજી ટબ ભર્યો.
મમ્મી, એક કામ કરીએ,
એક તો આવાના કપડાં નથી હુકાતા. હા,
હું પેલા કપડા બદલાવી લઉં, પછી નહીં.
તું પછી એક બાજુ સોફામાં બેસી જાય, હું પેલા બધે પોતા કરી લઉં ને હરખા પાછા બીજી વખત. પછી વરસાદ વધારે આવશે ને તો તને નાવા જવા દે, ત્યાં લગી નહીં. હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
જય માતાજી. ટાઈમ છે 12:30નો. અહીંયા જો મારી મમ્મી થાકી ગઈ છે.
થાકી જાઉં બેન, સવારની 9 વાગ્યાની એમને છું. રસોડાની સાફ સફાઈ કરી, પાછી બે રૂમમાં ઝાપટ ઝુપટ કર્યું, કચરા પોતા કર્યા, 12:30 વાગી ગયા. હજી રસોઈ બનાવી. 5 મિનિટ મેં કીધું પોરો ખાવ, પાણી પીવ ને પછી રસોઈ માંડું. તાર પપ્પા આવશે તાર રસોઈ થઈ જશે.
હા,
હાલો મળ્યા થોડીક વાર રહીને.
બાય.
ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો ને ધારાબેન જોવે છે ટીવી ને અંજુને હજી કામ ખતમ નથી થયા. અંજુ, શું વાર છે હવે?
બસ વાર હવે તમે બેહો એટલી વાર. કામ ક્યાંથી ખતમ થાય સાહેબ? આ કામ આંધળું હોય, તમે જેટલું કરો ને.
હા, ભેગી રસોઈ થતી જાય.
હા, રસોઈ તો થઈ ગઈ, ભેગા ભેગ છે ને નવેરાની સાફ સફાઈ થઈ ગઈ, એટલે હવે ટેન્શન નહીં. હવે જમી વાસણ મૂકીને પછી મેં કીધું નાઈ ને થોડીક વાર આરામ કરું, કેમ કે કઈને વાહો એક થઈ ગયા નો સ્ટોપ.
હા, અને સ્પ્રે માર્યો તો
તમે ગયા ને તો નહીં આમનું છું. 3 વખત તો મેં વાસણ ઉટકા.
9થી 4, એટલે 9થી એટલે 4 કલાકથી 9થી 1 એટલે 2, હા,
ધારાને તમે મૂકવા આવ્યા ને તો હજી મારે પોતા કરવાના બાકી હતા. 9થી 12 એમ થયા.
એટલે 5 કલાકથી 5, 5, 6 કલાક.
હા, તો હિસાબ કરો જી, એકલી ને એકલી 3 વખત તો 3-4 વખત તો અમે પોતા કર્યા. પ્લેટફોર્મ ઉપર ચડવું ઉતરવું એ જ તકલીફ થાય. વાસણને એને તો પહોંચી જાય, એ ઉઠાઈ જાય, એક જ જગ્યાએ બેસવાનું, પણ આ બધું હોય ને એમાં હજી જો આ બધા નવા વાસણ છે તો હવે ઉકાઈ જાય ને એટલે એના અંદર મૂકી દઉં. આ ત્રીજો રાઉન્ડ છે વાસણનો. બધાય વાસણ મૂક્યા, આમાં બધાયમાં સાફ સફાઈ કરી. ઘરમાં 2 વખત પોતા થયા.
દવા છાંટી હતી ઓલી?
હા, એના હિસાબે જ મારે કરવું પડ્યું ને કે એના જરાક દર્શન થયા ને એટલે જ
હા, અંજુને જરી કઈ ન ગમે, એક વંદો દેખાય ને એટલે સાફ સફાઈ ચાલુ થઈ જાય.
એ વંદો દેખાય એનું મેળ આવે.
હા,
એ છે ને એ એવો જીવ છે ને કે એ કેટલી બીમારી લઈને આવે, આપણે ધ્યાન ન હોય. કઈ વસ્તુ આપણે ભૂલથી રહી ગઈ હોય ખુલ્લી તો એમાં જાય આટો મારી નીકળી જાય વાસણમાં તોય બહુ ને. એટલે મેં બધાય વાસણ ઉટકા, ભલે પાણી માટે કાઢ્યા કે રોજે રોજ વપરાતા હોય, પણ મન નો માને, એક બેડ ઉટકવાનો રહી ગયો. એ હવે સારું હાલો, તો હવે છે ને બપોરે થાળી તૈયાર કરીએ એટલે આવી જાવ તમે બધા બપોરા કરવા.
કાલે.
મેં શાક રોટલી જ બનાવી હશે, દાળ ભાત કે કંઈ નથી બનાવ્યું હો.
હા, ભલે ભલે.
સારું હાલો. હાલો ફ્રેન્ડ, તો બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે આલુ પાલકની સબ્જી, ગાજર મરચાંનો સંભારો, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનુ.
તો હાલો બપોરા કરી લઈએ, પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. થયો છે 6 વાગ્યાનું, રોંઢાના બધા કામ થઈ ગયા છે. હવે ધારા ઉઠે ને તો એને હોમવર્ક કરાવી દઉં, પણ ધારા ઉઠતી નથી, એને નીંદર જ આવે છે. અને પછી રાતના છે ને મારે 10-11 વાગે એના હોમવર્કમાં એક તો રમત કરતી જાય ને લખતી જાય, એટલે એનું હોમવર્ક થાય નહીં. અને આજે મારે જવાનું છે દાંતનું માપ દેવા. 8 દિવસ પછી જવાનું હતું તો 8 દિવસ થઈ ગયા છે. તો હાલો, મારે રાતની રસોઈ બનાવવાની છે અને બપોરે છે ને વાસણ ઉટકી નાહીને હું થોડીક વાર સૂઈ ગઈ હતી તો માથામાં ગૂંચે નથી કાઢી. તો પહેલાં તો છે ને મારે થોડાક હાલા વાલા હરખા કરું અને પછી રાતની રસોઈ બનાવવું, કેમ કે 8 વાગ્યા પછી મારો વારો આવશે દાંતનું માપ દેવાનું. એટલે 8 વાગે જઈશ ને એટલે 9, 9:30 થઈ જાય, તો આવીને પછી ક્યારે રસોઈ બનાવીને ક્યારે જમવું? એટલે વિચાર્યું કે અત્યારે જ છે ને રસોઈ બનાવીને રાખી દઉં, પછી આવીને જમી લેવું. તો ધારા ઉઠે ને તો એનું હોમવર્ક એ કરાવી દઉં, પછી આવીને મને હું અહીંયા હશે નહીં હોય તો હોમવર્ક રહી જાય ને તો પછી રોહે. ધારા, હું પછી હોમવર્ક નહીં કરાવું હો બેન. તો હાલો, હવે ધારા ઉઠે ને પછી મળ્યા. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. રાતની રસોઈ તૈયાર થઈ ગઈ છે. તો મેં રાતની રસોઈમાં બનાવ્યું છે સેવ ટમેટાનું શાક, રોટલી અને ખીચડી. તો હાલો, રસોઈ તૈયાર થઈ ગઈ છે અને ધારા રમકડા લઈને રમે છે. તો હાલો, હવે એને તૈયાર કરું ને પછી હું તૈયાર થાઉં. તો મળ્યા થોડીક વાર રહીને. ટાઈમ થયો છે 8 વાગ્યાનો. સાહેબ દુકાન વધાવીને આવી ગયા છે ઘરે ને હવે અમારે જવું છે દવાખાને. તો 8 વાગ્યાનો વારો છે દવાખાનાનો, તો 8 તો ઘરે ને ઘરે થઈ ગયા છે. તો હાલો, હું પણ તૈયાર જ છું, રાતની રસોઈ પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે નીકળીએ, જઈએ દવાખાને અને હવે શું થાય દવાખાને ત્યાં જાય પછી ખબર પડે. તો એ બધી અપડેટ હું તમને કાલ આપીશ ને આજનો વિડીયો આપણે અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.